જય શ્રી ram, હું છું કલ્પેશ. મિત્રો, વસંત પંચમીનો આની પહેલા તમારો વિડીયો હતો, એટલે વસંત પંચમીની વાત ઉપરથી એક વાત યાદ આવી ગઈ કે એક પંદર વર્ષના એક એવા યુવકની કથા કે આપણે vir sambhaji મહારાજની જે છત્રપતિ મહારાજના જે પુત્ર હતા તેમની આખી વાત સાંભળી હશે કે એમને ધર્મ માટે પોતાનો જીવ આપી દીધો પણ ધર્મ ન બદલ્યો. તેવી જ એક વાત, તેવી જ એક સત્ય ઘટના પાકિસ્તાન જે હાલમાં છે અને જે તે સમયે ભારતનું પંજાબ હતું તેમાં બનેલી હતી. તેવા વીર જેને કહી શકાય એવા હકીકત રાયજીની સ્ટોરી કે જેને ધર્મ માટે પોતાનો જીવ આપી દીધો પરંતુ પોતાનો ધર્મ ન બદલાયો. તો હું વિડીયોમાં તમને જણાવીશ શું હતી આખી આ સ્ટોરી કે જેને પોતાનો જીવ આપી દીધો પણ ધર્મ ન બદલાવ્યો. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા લેજો, ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો જાણીએ આપણે વીર હકીકત રાયજીની શું હતી આખી સ્ટોરી. જય શ્રી ram. વાત કરવી છે વીર હકીકત રાયજીની. મિત્રો, હાલમાં જે પંજાબમાં સિયાલકોટ આવેલું છે, જેને પાકિસ્તાનનું પંજાબ કહેવામાં આવે છે, ત્યાં મિત્રો એક ખત્રી પરિવાર ભાગમલજીના ઘરે આ આપણા વીર જે કહે છે હકીકતજીનો જન્મ થયો હતો. અને મિત્રો, એ સમયે ત્યારે ત્યાં મદ્રેસામાં છોકરાઓને ફારસી ભાષાનો અભ્યાસ કરવા માટે જવું પડતું, ફારસી શીખવા અને ફારસીનો અભ્યાસ કરવા માટે જવું પડતું. તો ત્યારે આપણા vir hakikatji પણ એ ફારસી ભણવા માટે મદ્રેસામાં જતા હતા. તેની સાથે સાથે મુસ્લિમ બાળકો પણ ભણતા હતા. પરંતુ અવારનવાર વીર હકીકતજીને આ મુસ્લિમ બાળકો સાથે હિન્દુ દેવી દેવતાઓ બાબતે, એના અપમાન બાબતે અવારનવાર તેમને ઝઘડો થયા રાખતો હતો. અને એક દિવસ જ્યારે મૌલવીજી જ્યારે મદ્રેસામાં નહોતા ત્યારે આ મુસ્લિમ બાળકોએ જે વીર હકીકતજીને જે ધાર્મિક જે સંવાદો હોય, જે ધાર્મિક તાત્પર્યો હોય, ધાર્મિક જે વાતો હોય તેમાં પહોંચી નહોતા શકતા, એટલે બધા ભેળા મળી અને વીર હકીકતજીને મારે છે. અને થોડી વાર પછી જ્યારે મૌલવી ફરીથી ત્યાં આવે છે અંદર, તો આ બધા જ મુસ્લિમ બાળકો ભેગા થઈ અને એવો આરોપ નાખે છે કે હકીકતજીએ બીવી જે ફાતિમા છે એમના એમના વિશે તેમને ગારું દીધી છે, બીવી ફાતિમાજીને છે. એટલે મૌલવીજીને ખૂબ ગુસ્સો આવે છે, તે રોષે ભરાઈ જાય છે અને તે આખી વાત લઈ અને તેઓ મૌલવીજી તેમને લઈ અને કાજી પાસે જાય છે અને તેમને જણાવે છે કે આપણા આ વ્યક્તિ, આ છોકરાએ આપણા ધર્મનું, બીવી ફાતિમાજીનું અપમાન કર્યું છે, એના વિશે ગારું બોલી છે. અને બધા જ લોકો એક થઈ અને તેમના વિરુદ્ધમાં બોલે છે, જે બાળકો વિરુદ્ધ થઈને. એટલે કે કાજીજી ત્યાંના જે સિરિયા જે કાયદો હોય છે તે પ્રમાણે તેમને જાહેરમાં મોતની સજા આપે છે. એટલે તેના માતા પિતા જે છે એ ત્યાંના રાજા કહેવાય છે કે રાજા જંકારિયા ખાન તેને ત્યાં અરજી કરવા જાય છે, રાજા પાસે અરજી કરે છે બે હાથ જોડીને કે મારા બાળકને મૂકી દો, તે નિર્દોષ છે, તેવું કાંઈ બોલ્યો નથી, તે તો ફક્ત અમારા ધર્મનું બોલતો છે, કોઈ ધર્મનું અપમાન કરે છતાં પણ એ રાજા માનતા નથી અને તે તે સજાને એ માન્ય રાખે છે. અને કહેવાય છે કે એ બાળકને જે આપણા vir hakikatji છે, હકીકત રાયજી, તેમના લગ્ન પણ થઈ ગયા હતા, તેમના પત્નીનું નામ હતું લક્ષ્મીજી, પરંતુ તેની વાત માનવામાં આવતી નથી. રાજા પણ તેમના કાજીના હુકમને યોગ્ય ગણાવે છે અને તેને ફાંસીની સજાનો હુકમ કરે છે. અને એ સજા પણ કેવી રીતની આપવામાં આવે છે કે તેને કમર સુધી જમીનમાં દાટવામાં આવે ને ત્યારબાદ તેને પથ્થરોથી મારવામાં આવે અને છતાં ત્યારબાદ તેને ગળું તેનું કાપી નાખવામાં આવી એક સજા સંભળાવવામાં આવે છે. પરંતુ તેની પહેલા તેની સામે એક શરત મૂકવામાં આવે છે કે જો હકીકત રાયજીને બચવું હોય તો તે ઇસ્લામ ધર્મ અંગીકાર કરી લે, એટલે કે ઇસ્લામ ધર્મ સ્વીકારી લે તો તેને જીવિત મૂકવામાં આવશે, નહીતર તેને મારવામાં આવશે. તો તે ના પાડે છે, તે કહે છે કે મારે ઇસ્લામ ધર્મ સ્વીકારવો નથી, હું હિન્દુ જ રહીશ, હું ઇસ્લામ ધર્મ નહીં સ્વીકારું.
मैंने जिस धर्म में जन्म लिया है उसी में मरना स्वीकार है, लेकिन इस्लाम स्वीकार नहीं करूंगा।
તેના મમ્મી પપ્પા, તેના માતા ખૂબ રડે છે, ખૂબ સમજવાની કોશિશ કરે છે કે બેટા તું મુસ્લિમ ધર્મ સ્વીકારી લે, ઇસ્લામ ધર્મ સ્વીકારી લે, જેથી કરી અને તું જીવિત તો રહી શકે. પરંતુ એ વ્યક્તિ એ નથી માનતા અને કહે છે કે હું મરવું પસંદ કરીશ પણ ઇસ્લામ અંગીકાર નહીં કરું. અને મિત્રો, કહેવાય છે કે ઈસવીસન ઓગણીસો ને સત્તરસો ને ચોત્રીસ સોરી સત્તરસો ને ચોત્રીસની વીસ જાન્યુઆરી અને ખાસ કરીને વસંત પંચમીનો દિવસ જ નક્કી કરવામાં આવે છે કે એ એક હિન્દુ તહેવાર હોય છે, એટલે કે વસંત પંચમીના દિવસે જ એમને જાહેરમાં કમર સુધી દાટવામાં આવે છે અને તેને પથ્થરોથી મારવામાં આવે છે કે હજી પણ તું ઇસ્લામ ધર્મ અંગીકાર કરી લે તો તને જીવતો મૂકી દઈશું, પરંતુ એ નથી માનતા અને તેની બાજુમાં ઉભેલા જે સિપાહીઓ હોય છે તેની પાસે તે પોતાનું મસ્તક નમાવી દે છે અને કહે છે કે મારું ગળું કાપી નાખો પણ હું ઇસ્લામ ધર્મ અંગીકાર નહીં કરું. અને ત્યારે પથ્થરોથી મારે છે, નથી માનતો, ત્યારે છેલ્લે જે સિપાહી છે તે તલવારથી આપણા વીર હકીકત રાયજીનું ગળું અલગ કરી નાખે છે ધડથી અને તેમનું મૃત્યુ થાય છે. મિત્રો, તે સમયે પણ આપણા હિન્દુઓ અને શીખો દ્વારા સિયાલકોટમાં તેમની સમાધિ બનાવેલી છે જે આજ દિન સુધી છે. અને આપણા ભાગલા પેડા એટલે કે ઓગણીસો ને સુડતાલીસ પહેલા તેમની સમાધિ પર લોકો, હિન્દુ લોકો અને શીખ લોકો અને બધા હિન્દુ શીખ આમ તો એક જ છે, પણ બધા ભેગા થતા અને ત્યાં મેળો લાગતો. અને ભાગલા પછી ત્યાંની પરિસ્થિતિ થોડીક બદલી ગઈ છે, પરંતુ આપણા ભારતમાં પણ તેમના મંદિરો આવેલા છે, પંજાબમાં તેમના નામની સ્કૂલો આવેલી છે, દિલ્હીમાં તેમના નામનો વિસ્તાર આવેલો છે. એટલે કે એવા વીર બલિદાની કે આપણે કહેવાય ને કે આપણો સનાતન ધર્મ ટકેલો છે, કોઈ ચુસ્ત નિયમો નથી છતાં પણ આપણો સનાતન ધર્મ કેમ ટકેલો છે? તો મિત્રો, આવા વીર બલિદાનીઓ કે ચાર શહેજાદે હોય, સંભાજી મહારાજ હોય, શિવાજી મહારાજ હોય, મહારાણા પ્રતાપ હોય કે આપણા વીર હકીકત રાયજી જેવા લોકો હોય કે જેને જેના કારણે આપણો આ સનાતન ધર્મ ટકેલો છે, જેમનું મંદિર સમાધિ સ્થળ આજે પણ ત્યાં આવેલું છે. તેમની સાથે તેમના પત્ની લક્ષ્મીજીનું પણ મૂર્તિ સ્વરૂપ ત્યાં મંદિર બનાવેલું છે. આપણા પંજાબમાં પણ તેમના મંદિરો આવેલા છે. તો ચાલો આપણે સૌ આવા વીર વીરોને નમન કરીએ અને આભાર માનીએ કે જેમના કારણે આપણે સનાતન ધર્મ ટકેલો છે અને આપણે સનાતન ધર્મની આ સુમધુર જે છે તેમાં આપણે ટકી શકીએ અને જીવી શકીએ છીએ. તો આવા દરેક સનાતનીઓને આપણે વંદન કરીશું, આવા વીરોને વંદન કરીશું અને તેમને યાદ કરીશું અને તેમને યાદ કરીને આપણે પણ આવા મહાવીર બનવાનો પ્રયાસ કરીશું. તો મિત્રો, મારો આ જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં લખજો વીર હકીકત રાયજી કી જય, જય શ્રી રામ. અને ખાસ કરીને આ વિડીયોને શેર કરજો જો તમને પસંદ આવ્યો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને હું આવા જ વિડીયો આપની સમક્ષ લેતો આવું. તો મળીશું આવા વિડીયો સાથે, ત્યાં સુધી કલ્પેશ ગમારા અને રુદ્ર ગમારાના આપ સૌને જય શ્રી રામ.